DNTV, a leading local news channel of Vadodara.
અલખના ઓટલે આ વખતના મહેમાન હતા શ્રી પ્રફુલભાઈ ભાવસાર, કે જેમના વ્યક્તિત્વનું 2 કલાકનું સાનિધ્ય ઘણું બધું શીખવી ગયું. પ્રફુલભાઈનો જન્મ ઉત્તર ગુજરાતના વિસનગરમાં થયો. બીકોમ સુધી અભ્યાસ પણ મૂળ કલાકાર જીવ એટલે કલાની દુનિયામાં પ્રવેશવા અમદાવાદ આવ્યા. શરૂઆત ખૂબ જ સંઘર્ષમય રહ્યો, પણ કલા સાધનાની ધૂન એમને ડોરકીપરથી ડાયરેક્ટર સુધી લઈ આવી. મિમિક્રી કલાકાર, મ્યુઝિક પાર્ટીમાં અનાઉન્સર, સ્ટેજ શોથી શરૂ કરી અભિનય, લેખન, દિગ્દર્શન એમ એક પછી એક પડાવ પર તેમની રંગમંચની યાત્રા અણથક ચાલતી રહી છે. 1977માં ઇસરોમાં નિર્માતા દિગ્દર્શક તરીકે જોડાયા અને ટીવી ક્ષેત્રે 6000થી વધુ કાર્યક્રમોનું નિર્માણ કર્યું. આ સાથે જ ભવાઈ ક્ષેત્રે 600થી વધુ કાર્યક્રમોનું નિદર્શન, અભિનય સાથે 22થી વધુ ભવાઈ શિબિરોમાં નિષ્ણાંત તરીકે આયોજન, સંચાલન કર્યું. 66 જેટલી નાટ્ય શિબિરોમાં તજ્ઞ તેમજ સંચાલક તરીકે સેવાઓ આપી છે. દિગ્દર્શક તરીકે 11 વખત શ્રેષ્ઠ દિગ્દર્શકના એવોર્ડ મેળવ્યા છે. ગુજરાત સરકારે 2012માં તેમને ગુજરાત ગૌરવ પુરસ્કારથી સન્માનિત કર્યા છે અને સફળ નાટકો અને કાર્યક્રમો દ્વારા રંગમંચની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા પ્રફુલભાઈ પોતાને એક અદના રંગકર્મી કહે છે અને જે કંઈ મળ્યું છે તેને નાટ્યકલાના પ્રસાદ તરીકે નતમસ્તકે સ્વીકાર કર્યો છે. આ કલાકાર જીવની રજૂઆત અનોખી અને ખૂબ લાગણીસભર રહી.